નર્મદા જિલ્લાના સાગબારા ખાતે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel દ્વારા આદિવાસી સમાજના સમર્થનમાં ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીન બાબતે ખેડૂતોને ખાતર માટે પડતી મુશ્કેલીને લઈને તેમજ સમાજના પ્રમાણપત્રો સમયસર મળતા નથી તે બાબતે સાગબારા ચાર રસ્તાથી રેલી કાઢીને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરોએ સાગબારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે સાગબારાના મામલતદારે પોતાની ઓફિસની બહાર આવીને આવેદનપત્ર સ્વીકાર કર્યું હતું અને સરકારમાં આ વાત પહોંચાડવાની પણ ખાતરી આપી હતી.
સાગબારા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આદિવાસી સમાજના પ્રમાણપત્રો લેવા માટેની ખૂબ તકલીફ પડતી હોવાનું જાણકારી મળી અને ત્યારબાદ અહીંની જંગલ જમીનના પ્રશ્ન કે જંગલ ખાતાવાળા દ્વારા અહીંના દાવેદાર દાવેદારો ઉપર ખૂબ અત્યાચાર કરવામાં આવે છે, પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવે છે. તેમજ સાગબારા ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું.